મેજર ધ્યાનચંદજીના જન્મદિવસે Jamnagarમાં ધ્રોલ ખાતે સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. સાંસદ પૂનમબેન માડમે રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલાડીઓ અને શાળાઓનું બહુમાન કર્યું. સાંસદે વધુમાં વધુ લોકોને સ્પોર્ટ્સમાં ભાગ લેવા અપીલ કરી. પૂનમબેન માડમે કહ્યું કે અલગ અલગ ક્ષેત્રે વિવિધ રમતોનું પ્રતિનિધિત્વ કરી ખેલાડીઓએ સમગ્ર દેશમાં જામનગરનું ગૌરવ વધાર્યું છે.
ત્યારે સ્પોર્ટિંગમાં હંમેશા જામનગર ક્ષેત્રએ, સંસદીય ક્ષેત્રએ આખા રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનું નામ ઝળહળતું રાખ્યું છે, અંકિત કર્યું છે. ત્યારે આપણા આ એક પારિવારિક મહોત્સવ, જેને હું સાંસદ ખેલ મહોત્સવ 2025 કહીશ, એમાં આપણે સૌ બહુ મોટી સંખ્યામાં વધુને વધુ લોકો, એ નાગરિકો હોય, યુવાનો હોય, અલગ અલગ ગેમ્સ છે, અલગ અલગ એજ ગ્રુપની કેટેગરીઝ છે, જે રજિસ્ટ્રેશનમાં આપ સૌને એ લિંકના માધ્યમથી પ્રાપ્ત થશે, તો આપ સૌ એમાં ભાગરૂપ રહ્યો એવી અપીલ કરું છું. આજથી.